વલસાડના સાંસદ ધવલ પટેલની સરાહનીય કામગીરી. ટ્રાફિકમાં ફસાયેલી એમ્બ્યુલન્સને સાંસદે આપ્યો રસ્તો. રેલવે ઓવરબ્રિજના લોકાર્પણ સમયે એમ્બ્યુલન્સને કરાવી પસાર. પ્રથમ એમ્બ્યુલન્સને પસાર કરાવી સાંસદે બાદમાં કર્યું બ્રિજનું લોકાર્પણ. વલસાડના સાંસદ ધવલ પટેલ, જેમણે સરાહનીય કામગીરી કરી. ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ ફસાઈ હતી ત્યારે સાંસદે તેમને રસ્તો આપ્યો. રેલવે ઓવરબ્રિજના લોકાર્પણ સમયે એમ્બ્યુલન્સને પહેલા પસાર કરાવી અને બાદમાં ત્યાંથી કાફલો પસાર થયો. પ્રથમ એમ્બ્યુલન્સને પસાર કરાવ્યા બાદ સાંસદે બ્રિજનું લોકાર્પણ કર્યું.
એક સાથે ત્રણ રેલવે ઓવરબ્રિજનું આજે લોકાર્પણનો પ્રસંગ છે, જ્યાં સો કરોડથી વધારે ખર્ચે રેલવેએ આ ત્રણ ઓવરબ્રિજ બનાવ્યા છે. એનાથી હજારો લોકોને ફાયદો થવાનો છે. ખાસ કરીને જે આપણા વલસાડ સિટીના અંદરનો પુલ છે, એમાં પણ જે ટ્રાફિકની સમસ્યા વલસાડના લોકોને પડી રહી હતી એનું આજે નિરાકરણ થવાનું છે. તમે જેમ જોયું હશે કે એમ્બ્યુલન્સ પણ જે પહેલાં સામાન્ય રસ્તે જતો તો એમાં ટ્રાફિકમાં ફસાતે, પણ આ રેલવે ઓવરબ્રિજ આવી ગયો છે, એના લીધે બધા લોકોને ખૂબ ફાયદો થવાની છે. આ જ રીતે આગળના દિવસોમાં પણ અમારી ડબલ એન્જિનની સરકાર સારામાં સારું કામ આપણા વલસાડના લોકો માટે કરવાના છે.